ઈશ્વરની ધારણા જે છે મનમાં એ બ્રહ્મ છે, એ રીતે આપણે સમજવું પડશે.
એવું છે કે મારા હજુ નામ પ્રશ્ન એવો કરો કે પણ હું પૂજા કરું એનું નામરૂપ તો ખરા કે નહીં? પેલું હું કોની પૂજા કરું? કંઈક કંઈક જ્યાં સુધી મારા નામરૂપ છે ત્યાં સુધી ઈશ્વરના નામરૂપ છે. જ્યાં સુધી હું ઘડો છું ત્યાં સુધી માટી મારો બાપ છે, મારો ભગવાન છે. હું માટીની કંકુ ચોખાથી પૂજા કરું છું. હું જ્યારે માટી છું ત્યારે પેલી માટી છે. હું ભક્ત છું તે ભગવાન છે. હું દીનહીન છું તે દયાળુ છે. હું દીકરો છું તે બાપ છે. હું ભાઈ છું તે ભાઈ છે. હું મા બાપ છું તે મારું છોકરું છે. મારામાં હું જે આરોપ કરું એની અપેક્ષાએ નારાયણનું નામ પડશે. જ્યારે મારામાં આરોપ એકે નહીં થાય, હું શુદ્ધ ચૈતન્ય છું ત્યારે એ શુદ્ધ ચૈતન્ય છે.
એટલે હું નિર્ગુણ નિરાકાર ઈશ્વર એ જ બ્રહ્મ છે. નિર્ગુણ નિરાકાર ઈશ્વર એ જ બ્રહ્મ છે.
હું એવું કહું હોય તો ના, નિર્ગુણ નિરાકારને ઈશ્વર શબ્દથી કહેવાય તો ઈશના જે શાસન કરે નામ ઈશ્વર છે.
બરોબર, સાચું ને? પણ
કોનું શાસન કરશે? નિર્ગુણ નિરાકાર હોય તો શાસન કરવાની ક્ષમતા ક્યાંથી આવી? ને શાસન કરો તો હું શાસક, તો પેલો શાસિત કોઈ હોવો જોઈએ મારથી જુદો. તો પછી શું સરસ સમજો છો તમે, બહુ આનંદ થાય છે મને, સાચું કહું છું. આ સમજવું સહેલું નથી, પણ આપણે સમજી શકીએ છીએ કે વાત સાચી છે. અસ્તિત્વ માત્ર છે, નામરૂપ દેખાય છે, નામરૂપ મારી પેદાશ છે. સત્ય દોરડી છે, સાપ મારી પેદાશ છે. પણ વચ્ચે અજ્ઞાન આવ્યું ને સાપે દોરડી અજ્ઞાન કેમ રાખ્યું? એ રમત છે.